નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
પંચમહાલ જિલ્લાના હાલોલ નગરમાં આવેલી શારદા વિદ્યાલય મંદિર ખાતે અભ્યાસ કરતી હતી ચૌહાણ જાનકીબેન રાજેશકુમાર ધોરણ 10માં 98.27% મેળવીને ચૌહાણ સમાજનું અને ગામનું નામ રોશન કર્યું. પરિવારની લાડકી દીકરીએ એક વર્ષ બાદ મળ્યું સફળતાનું પરિણામ. પોતાની બાળકીએ મા બાપનો આભાર વ્યક્ત કર્યો હતો. પંચમહાલ જિલ્લાના હાલોલમાં આવેલી શારદા વિદ્યાલય મંદિરમાં અભ્યાસ કરતી ચૌહાણ સમાજનું છોકરીએ પંચમહાલ જિલ્લાનું તેમજ હાલોલ નગરનું ગામનું ચૌહાણ રાજેશ કુમાર તેમની પુત્રીએ ધોરણ 10 એસએસસી બોર્ડની પરીક્ષામાં 600 માર્ક્સમાંથી 556 માર્ક્સ મેળવી 98.27% સાથે ઉત્તીર્ણ થઈ પોતાની શાળા તેમજ પોતાના પરિવાર સહિત ચૌહાણ સમાજનું ગૌરવ વધારેલ છે. જેમાં ધોરણ 10 એસએસસી બોર્ડની પરીક્ષા પાસ કરી હતી. હાલોલ શારદા વિદ્યાલય મંદિર ખાતે પ્રથમ નંબરે આવતા જ પરિવારજનોમાં ખુશીનો માહોલ છવાયો હતો. ચૌહાણ જાનકીબેન દ્વારા શ્રેષ્ઠ પરિણામ મેળવનારી ચૌહાણ જાનકીબેન શાળા પરિવાર તેમજ તેઓના પરિવાર સહિત સમસ્ત ચૌહાણ સમાજનું લોકોએ ખૂબ ખૂબ અભિનંદન આપી શુભેચ્છા પાઠવી છે અને HK 24 news channel તરફથી અભિનંદન પાઠવીએ છીએ. ડિજિટલ મીડિયાને કીધું હતું અલવિદા દ્વારા ધોરણ 10માં આવતા જ પોતાનું મન પુસ્તકોમાં લગાવ્યું હતું. વિદ્યાર્થી દ્વારા ટીવી, મોબાઈલ જેવું ઇલેક્ટ્રિશિયન જેવું વસ્તુને કર્યું હતું ટાટા બાય બાય. વિદ્યાર્થી દ્વારા સતત એક વર્ષથી મહેનત કરવામાં આવી હતી.